ખરેખર તમે આ સભાના લાયક જ નથી હકીકત છે શું પડી છે આ લોકોને કે તમારી દીકરીઓ બચાવવા માટે તમારું સ્મમાન બજારમાં ના ખોલવાઈ જાય એના માટે આ મહેનત કરે છે ને આપણે અહીંયાથી એક આંગળી પકડીને દીકરીને નથી લાવી શકતા કોઈ ફરક નહીં પડે મારે કોઈને આમાંથી વેવાઈ નથી કરવાના તે ના ફરક પડે તો મને કોઈ વાંધો નથી પણ કડવો જ છું ને હકીકત છે અને આનો જો લાભ આ વિધર્મીઓ ગણીએ કે અસામાજિક તત્વો ગણીએ કે લુખો ઉઠાવે છે મારી નજર સામે દીકરીઓ અહીંયાથી એક્ટિવા લઈને જાય છે કદાચ અહીંયા બેઠેલા લોકોને આટલી વાત સમજાય છે અહીંથી થોડી દૂર પણ આ વાત જાય છે અને એમને સમજાય છે કે મારા દીકરીઓ માટે વાત કરવા આવે છે મારે દીકરો નથી મારે દીકરો છે દીકરી નથી પણ મેં આનું મથાડું આપ્યું છે કે દરેક દીકરી મારી દીકરી સમજી અને આ અભિયાનમાં જોડાયો છું ઘરના તાળાની ચાવી લોક મારીને આવું છું મારું ઘર છેલ્લે વગડામાં છે છેલ્લે વાઇફ ફોન આવું કે બાર વાગે પહેલા આવું બીક લાગે છે પણ હું એમ કહું છું કે મારો સમાજ જે દીકરી ભાગી જાય એના સમાજના ડર છે ને એ પહેલે મારે ત્યારે દૂર કરવા માટે મારે રાત્રે એક વાગશે પણ વાગશે તો તું સુઈ જજે હું કોના માટે આવું છું આ બધા કોના માટે આવીશ શું તમારી નૈતિક જવાબદારી નથી આ સોસાયટીના એક સમાજના આગેવાન તરીકે તમારી જવાબદારી નથી કે દરેકને કમ્પલસરી કરીએ ગણપતિ મહોત્સવ ઉજવો છો અહીંયા ઉજવો છો એ નાસ્તા કરશો બંધ કરી દો તો ખરેખર તમારી સમાજને સુધારવા હોય ને તો બંધ કરી દો આ તમને એવું છે કે કરોડના બંગલામાં બેસી દોઢ બે કરોડ પાંચ કરોડના બંગલામાં રહે છે બાકી બતાવો કે દેલા વસાત માં રહેતા અને ઝપ્પડિટીમાં કામ કરતી દીકરીના કોઈ ભાગી ગયા હોય કે પ્રેમ લગ્ન થયા હોય તો એમના ટાર્ગેટ પણ તમારી જેવી સોસાયટીઓ જ છે અને એટલા માટે સભા કરીએ છીએ દુઃખ થાય છે કે સાલું આટલો પરિવાર છોડી ધંધો છોડી અને આ લોકો મહેનત કરે છે ને આ એક નથી લેતા અહીંયા લાવવાની તમને ના કહી દઉં કદાચ સમય વધે ને તો એકવાર જજો મહેસાણામાં ચોત્રીસ પાંત્રીસ ગેસ્ટ હાઉસ ચાલે છે એના અહીંયા ગેસ્ટ હાઉસ નું ને ત્યાં એક કિલોમીટર દૂર ઉભા રહેજો તમારી દીકરીઓના એક્ટિવાની ડેકીમાં એક ઝૂકડી કપડાં એક્સ્ટ્રા હોય છે ના હોય તો કહી દઉં તમને હું સાક્ષી છું ઘરેથી કયા કપડાં પહેરીને જાય છે બજારમાં કયા બેમપોણીના ઘરે કપડા બદલે છે આખો દિવસ ફરે છે ફરીથી બેમપોણીના ઘરે જાય છે અને તમે આપેલા કપડા પહેરીને ઘરે આવે છે આ હકીકત છે આ સમાજની આ યાદ રાખજો તમારા સોનાના ઘરેણાઓ એ તમારી તિજોરીમાં પડ્યા છે તમારા લોકરમાં પડ્યા છે વિનંતી કરું છું ગમે તેની દીકરી હોય એની એલસી એનું આધાર કાર્ડ અને એનો જન્મનો દાખલો આ ત્રણ વસ્તુ લોકરમાં મૂકો બાકી દાગીના સોફા ઉપર મૂકી દો આ ભાઈઓની તાકાત છે ફરીથી કમી લેશે પણ એ દીકરી ભાગી જશે ને તો સમાજની આ પાંચ કરોડનો બંગલો છે ને એ ઝૂમપડી દેખાશે અને આવા કેસો જોયેલા છે કેસો લીધેલા છે આ બધા જેલમાં ગયા છે કોના માટે ગયા છે મારા ઉપર કેસ ચાલે છે કોના માટે ચાલે છે મારા માટે એ કેસ મારા પરિવાર માટે નથી સમાજની દીકરી સમાજને કે અન્યાય થયો હોય ને એના માટે છે જે પણ અહીંયા આયોજન કરે છે ને ગણપતિ નવરાત્રી આયોજન એક દિવસ એનું સેશન રાખો અહીંયા બધા બેઠેલા છે અમારી જરૂર નથી તમારે બોલી શકો છો દીકરીઓ વિશે નથી બોલી શકતા કોઈ મા બાપ ખરાબ નથી કોઈ દીકરી ખરાબ નથી તમે માનો કે તમે આજે કોઈ સત્સંગની વ્યક્તિ જોડે બેસશો ને તો એક મહિનો બે મહિનો ત્રણ મહિનો પછી એ સત્સંગમાં જોઈન થઈ જશો તમે કોઈ ચોર જોડે બેસો ને તમને વિચારો ચોર જેવા આવશે તમે એક રાજકારણ જોડે બેસો ને તો તમારા વિચારો રાજકારણ થઈ જશે કે હું પણ નગરપાલિકામાં ચૂંટણી લડું અને તમારી દીકરી કોની જોડે બેસે છે આમાંથી કેટલા મા બાપ એમ માને છે કે મારી દીકરીના મોબાઈલનો પાસવર્ડ મને ખબર છે હા તો કરો જઈને ઘરે જઈને મોબાઈલ પેલા તોડી નાખો કાં તો પાસવર્ડ લો અને આવી તાકાત ના હોય ને તો દીકરી જન્મવા માટે તમે લાયક નથી અમારા શબ્દો કડક છે પણ કડવા છે તો સાચા છે તમારી દીકરીનો પાસવર્ડ મોબાઈલનો કેમ ખબર ના હોય મારે દીકરો છે અગિયાર વર્ષનો જોઈ લો મારા મોબાઈલમાં એની યુટ્યુબની લિંક અને મારા યુટ્યુબની લિંક સેમ સેમ છે એ યુટ્યુબમાં નાનો કાર્ટૂનનો વિડીયો જોઈએ ને તો પણ મને બતાવે કે એને શું જોયું છે દીકરો છે તો પણ હું ચિંતા કરું છું કારણ કે કે જોતો તો નથી ને કે ડ્રગ્સ શું છે દારૂ શું છે દારૂની પાર્ટીઓ શું છે એ તો નથી જોતો ને યુટ્યુબમાં સેમ છે મારીને વાઈફમાં તમારી દીકરીના પાસવર્ડ તમને ખબર નથી ના પાડી દો મોબાઈલ નહીં મળે અહીંયા જેટલા બેઠા છે એમના ફાઈવ મોબાઈલ છે એના કરતાં દીકરીનો મોબાઈલ મોંઘો હશે આટલી તો ચિંતા તમે દીકરીની કરો છો ના કરો ભલે દીકરીને જે માનવું હોય માને તમે નાના હતા ને તે દવા પીતા હતા શું કરતા હતા ના પીવો એટલે નાક બંધ કરીને દવા પીવડાવતા હતા હે એની માને ખબર હતી કે આ જો દવા નહીં પીવડાવું તો આ બીમાર પડશે

બાકી આ જ રીતે અમે સભાઓ કરીશું અને આ જ રીતે લોકો સાથ અને સહકાર આપશે ને તો એકવાર આ લોકોનું પણ મોરલ તૂટી જશે સાચી વાત કે ખોટી વાત અને આ બધા ગાંડા છે આમાંથી કેટલા લોકો માને કે મને ભગવાને બધું આપ્યું છે બધું જમીન દીકરી છોકરો સારો સંસ્કારી વહુ એના છોકરા એના છોકરા કેટલા બધાને ક્યાંક ના ક્યાંક નથી આપ્યું હા પણ હું એક વાત કહું જે મને નહીં આપી એવું કોઈને ના આપ્યું એવું કહેજો બુદ્ધિ કોને ઓછી આપી છે આટલામાંથી બધાને આપી છે કોઈ ગાંડું છે આમાં આ બધા બેઠા આ બુદ્ધિ વગરના બધા બેઠા છે ગાંડા બેઠા છે એટલા માટે તો તમારી દીકરીઓ બચાવવા આવે છે બાકી બાકી ડાયા લોકો તો બંગલામાં જ એસીમાં જઈને ટીવી જોવે છે આ બધાના ભગવાને બુદ્ધિઓતી આપી છે અને ગાંડા છે ને એટલે સમાજ માટે દોડે છે બાકી ડાયા લોકો દોડતા નથી તમને પણ મેસેજ વાંચ્યા પછી ક્યાંક ચિંતા થઈને એટલે તમે આવ્યા છો એટલે તમે ગાંડા જ છો બાકી ડાયા લોકો આવતા નથી તો દરેક બહેનો વિનંતી છે આપણે પણ એક ગ્રુપ બનાવીએ સોશ